મિત્રો, સવારના સાત વાગ્યા છે. આમ જો પક્ષીઓ નકરા બોલે, સાંભળો ખરી, સંભળાય છે ને? કે સવારે સાત વાગે ઉઠી ગયો છું. જોજો આખો વીડિયો જોજો, મજા આવશે. હાલો, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. જો પક્ષી થાય છે. સવારે ઉઠી જવાનું સાત વાગે, પછી અહીંયા બે જવાનું, પછી પક્ષીનો અવાજ સાંભળો ખાલી, મજા આવશે પક્ષીનો. મિત્રો, આમ જો હવાના સાત સાત વાગે પગે લાગુ છું. તમે લાગી ગયો ભગવાન પગે કે જો પગે લાગી જાવ જ્યાં ઊંચી રાખું. લાગી દીધા? હા, લાગી દીધા હશે તમે. હું લાગી દઉં હવે. મિત્રો, કેવો લાગો? મજા નથી એટલે આવું રાખવું પડે મારે. હવે એક લઈને જાઉં છું દુકાને અને ડબલા છે ચાર, હવે ખુલે છે. મિત્રો, આમાં તો અમારો શોપ છે અહીંયા. આપણે આમાં શું છે જોઈ લઈએ આપણે. આમાં છે ઇડલી, ઓકે. આમાં શું છે? આમાં મેંદુ વડા, આમાં ચટણી, આમાં સંભાર. સંભાર ગરમ હોય એટલે ઉબકા. આ લબ્બા બધા ચબડા, થેલી અને ચમચી મૂકી ચમચી. અહીંયા બોર્ડ આગળ આમ કે સામે છે. અહીંયા કિરણ ચોક આવે, આગળ કિરણ ચોક. આમથી આવો ને તમે શિવ ચોક, કિરણ ચોક, શિવ ચોકની વચ્ચે છે આપણે દુકાન. શિવ ચોક કિરણ ચોકની વચ્ચે છે આપણી દુકાન. તો પહોંચી જાજો. આપણે એડ્રેસ પણ એડ્રેસ મૂકી દઉં છું. મિત્રો, દૂધ લેવા જાઉં છું. આ દૂધ છે, દૂધ લેવા જાઉં છું હજુ તો. તો કન્ટિન્યુ એ છું. સી નંબર દબાવ. આ પંખો બંધ નાખ્યો છે એટલે નીચે નીચે જવા મળે. આ હું જોઈ લઉં પહેલા કેવો લાગુ, કમેન્ટમાં કહેજો.
આગળ ખુરશી ચમકોડી ગાડી અહીંયા રહી, અહીં મૂકી દઈ. પણ આ નથી જવાની, સુસ્તું થઈ ગયું ગાડી. બીજી ગાડી સાવી દીધી મેં. મેં તો દૂધ લઈ તો હવે ઘરે જાવ. અંધારું થઈ ગયું છે એટલે લાઈટ કરવી પડે. હવે દૂધ લઈ લઈ લીધું છે, પેક થઈ ગયું એટલે નહીં નીકળે. નકર બતાવી લઉં તમને, નકર બતાવી લઉં તમને. હાલો, સાવી ખોલી તો સાવી ત્યાં તૂટી ગઈ. હવે બંધ કરી દઉં વિડીયો, એટલે રસ્તામાં ગાડીમાં વિડીયો ઉતારે નહીં, એટલે હું બંધ કરી દઉં. શાક મિત્રો, શાકની ખરીદી થઈ ગઈ છે. આ શાક છે, આમાં શું છે? આમાં તો શાક જ છે, બે થેલીમાં શાક જ છે. હવે કરિયાણું લેવા જાઉં છું. હું લે આપણે કઈ ખબર નથી, મમ્મી ગયા છે. હવે ઘરે જઈને બતાવ્યું હું લીધું એ તમને તમને બતાવવું જ પડે મારે. સબસ્ક્રાઈબર હોય એટલે મારે બધું બતાવવું પડે મારે, હાલેસને બતાવવું પડે હો. જોઈ લો, આ કરિયાણું લીધું છે આ બધું. મિત્રો, કરિયાણું હું લીધું એ બતાવી દઉં તમને. જો, આમાં લાખ તેર છે, લાખ તેર મેંદોડામાં હતું. એ બધું મૂકી દીધું. હું ઘરે નતો ને, દુકાન વહી ગયો તો, એટલે મમ્મી મૂકી દીધું બધું. લગભગ આ લીધું લાખ તેર, પછી અહીંયા આ બધું લીધું છે, મૂકી દીધું છે બધું. એટલે હું લીધું મને નથી ખબર. મિત્રો, ત્રણ નારિયેળ કરી નાખી ચટણી ના હતું. ત્રણ નારિયેળ લઈ લીધા છે. એક દો તીન, એક દો તીન. હવે સુધારી. હા, પાણી આવશે, અહીંયા નારિયેળ આવશે. આ દસ્તો, આ સાકું જોઈ લો તમે, સાકું જોઈ લો. મિત્રો, આવું છે બે દવા. આ કેમ બે દવા હશે? આપણે પી હજુ બે, હજુ બીજી દવા પીવું પીધી, કેમ કે દવા તાવ આવી ગયો છે મને બે ત્રણ દી થા, એટલે ડૉક્ટરે કીધું દવા આપી દીધી. એટલે હવે થોડુંક આળું થયું છે, ધીમે ધીમે આળું થાય છે. એટલે દવા પી લેવાની ટાઈમે ટાઈમ, એટલે આળું થઈ જાય, કાંઈ વાંધો. મિત્રો, કેવો વિડીયો લાગ્યો? સારો લાગ્યો ને લાઈક કરી દેજો, બધા શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી સબસ્ક્રાઈબ કરી દો. ઓલા વિડીયોમાં મેં કીધું તો સબસ્ક્રાઈબ કર્યું નહીં, કેમ કરતા નથી? કરો ફટાફટ સબસ્ક્રાઈબર, તો મજા આવે ને તો સબસ્ક્રાઈબર કરો હો. અને આવજો, બાય બાય.